મુકામે ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલન કાર્યક્રમ અંતર્ગત જવાનો થતા અહીંયા કેટલાક ખેડૂતો રસ્તાની અંદર એની વાડીએ પણ મળ્યા અને મને ઊભું રહેવાનું કીધું. તો મેં જાત નિરીક્ષણ કર્યું અને બધા સહકારી ક્ષેત્રના આગેવાનો, ગામના અને ખાસ કરીને જેની વાડીએ જેનું ખેતર હતું એના ખેડૂતો સાથે મેં સ્થિતિ જોઈ અને બહુ જ નુકસાની છે અને એને આશ્વાસન આપ્યું અને એને આનંદ થયો. એને ખ્યાલ નહોતો કે સરકાર કોઈ પણ જાતનો વાડીએ વાડીએ જઈને સર્વે કરવાની નથી, પણ રોજકામ, પંચ રોજકામ કરી અને તાત્કાલિક સહાય જાહેર કરશે. એવી જ રીતે અહીંયા પાનેલી ગામમાં આવ્યા ત્યારે પણ કેટલાક ખેડૂતો અહીંયા મળ્યા, તો એ ખેડૂતોની આ જ રજૂઆત હતી કે સર્વે ક્યારે થાય ને સર્વેમાં કેટલું મોડું થાય. તો આ બધાને આશ્વાસન આપ્યું અને જાણ કરી કે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી અને માનનીય કૃષિમંત્રીએ જાહેરાત કરી કે કોઈ પણ જાતનું સર્વે વાડીએ જઈ અને કરવાનું નથી અને પંચ રોજકામ કરી ગ્રામ પંચાયતની કચેરીએ સર્વેયર અને ગ્રામ સેવક અને તલાટીની હાજરીમાં પંચ રોજકામ કરી અને કાર્યવાહી પૂર્ણ થશે અને વહેલામાં વહેલી તકે, સરકારે તો 3 દિવસમાં જ કીધું છે, વહેલામાં વહેલી તકે બધાને સહાય એના ખાતામાં મળી જશે.